સાસરિયાઓએ ત્રાસને લઈને યુવાને કરી આત્મહત્યા. પોતાની પત્ની રીસામણે હોય યુવાનના સાસરિયાઓએ સમાધાન માટે દસ લાખની માંગણી કરી અને મૃતક યુવાને સમાધાન માટે સાસરે જતા યુવકના પત્ની, તેના સસરા અને તેની ભાભીએ યુવકને ઢોર માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપી. યુવાનને લાગી આવતા એસિડ પી લેતા સારવાર દરમિયાન મોત. નિલેશ દાફડા નામના યુવાનને કરી આત્મહત્યા. યુવક પાસેથી સુસાઇડ not મળી આવતા મૃતક યુવાનના પિતાએ મૃતકના પત્ની જિજ્ઞાસા અને તેના સાસરાના કાનાભાઈ રાવલિયા અને જિજ્ઞાસાની ભાભી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને કેશોદ પોલીસે તપાસ પણ હાથ ધરી છે.
મારા ભાઈનું આવું થયું એટલે મારી બેનનો ફોન આવ્યો એટલે અમે તરત કેશોદ અહીંયા દવાખાનામાં આવ્યા, રઘુવંશીમાં. ત્યાં આવ્યા તો મારો ભાઈ તડપતો હતો, દવા પીલી હતી એસિડ. એટલે બેન મને બસાવો, બેન મને બસાવો. અને એનો આ બધાના નામ લેતો હતો કે આ લોકો મને મજબૂર કર્યો અને મારે આ બધું કરવું પડ્યું.
એના નામ લેતો તો શું ઘટના બની?
એના સસરાના, એના સારાના, એની ઘરવાળીના, એની ભાભી, ભાઈની વહુ છે એની ભાભીના, કાજલના.
આવું કરવાનું કારણ શું?
આવું કરવાનું કારણ એની ઘરવાળી રીસામણે હતી એટલે. અને દસ લાખ રૂપિયા મારા ભાઈ પાસે માંગ્યો. એને મારા ભાઈના નંબર એની ઘરવાળીએ બ્લોકમાં નાખી દીધા અને એના ફોન નહોતી ઉપાડતી, એટલે એનો મારો ભાઈ હાવ કંટાળી ગયો હતો કે આનું કંઈક કરો, આનો લબાસો જોઉં તો મને ખીજ ચડે છે ઘરમાં, એનું ઘરમાં બધો લબાસો પડ્યો, આનાનો જવાબ આપો મને. એ કે એને જવાબ જ ના આપ્યો. વસારે માણસ એ કહે છે કે હું તમને જવાબ દઈ જવાબ દઈ, પણ એ કે કે જવાબ જ દેવા કઈ ન આવ્યો. એ હા હું પૂછી દે, હા હું પૂછી દે એમ જ કેતો હતો. એ વૈસલું માણા જેને કરાવ્યું ને એ. આ બાબતે અમે ફરિયાદ કરી છે અને અમારા ભાઈ માટે અમારે ન્યાય જોઈએ છે. અને અમે છ બેનું છે ને અમે એક જ ભાઈ હતો ને અમારે અત્યારે એક જ બાપો રહ્યા અમારી પાસે.
આ જે મરનાર વ્યક્તિ છે એ મારો ભાઈ થાય છે અને એના લગ્નના પાંચેક મહિના થયા છે અને મારી ભાભી છે એ મારી ભાભી છે એ બે એક મહિના રહી છે અને પછી મારો ભાઈ એ રીસામણે વહી ગઈ અને મારો ભાઈ તેડવા ગયો તો એ લોકોએ એને ધાક ધમકી મારી અને ગાયરું દીધું અને દસ લાખ રૂપિયાની માંગણી કરી. પછી મારો ભાઈ ઘરે આવતો રહ્યો એટલે મનમાં ને મનમાં મુંજાયા કરતો હતો. તે પછી અમને કોઈને કંઈ જાણ ન કરી અને એની ભાભી હારે એના ફોનમાં કોન્ટેક્ટમાં એ ચાલુ હતો અને આની જે જિજ્ઞાસા રાવલિયા છે એને બ્લોકમાં નાખી દીધો હતો મારા ભાઈને. એટલે અવારનવાર મારો ભાઈ જિજ્ઞાસા રાવલિયાના ઓલા શું નામ કાજલ રાવલિયાના ફોનમાં ફોન કરતો હતો કે જિજ્ઞાસા સાથે મને વાત કરાવો. એટલે એની હારે વાત નહોતી થતી. મારા ભાઈ એને બહુ પ્રેમ કરતો હતો, એની હારે વાત નહોતી થતી. એ પછી મારા ભાઈએ સુસાઇડ not લખી અને એસિડ પી લીધું.
હાલ તમે ક્યાં છો અને શું તમારી માંગણી છે?
હું અત્યારે મારા અમારા પપ્પાના ઘરે અગતરાય છું અને અમારે અટાણે હું પોલીસ સ્ટેશનમાં છું. મારે અત્યારે ન્યાય જોઈએ છે કે મારા ભાઈને જેમ માર્યો એમ કોઈના દીકરા મરે નહીં. અમે છ બેનું છે, અમારો એકનો એક ભાઈ હતો.
હવે કાલે તો રક્ષાબંધન છે,
કાલ રક્ષાબંધન આવે તો અમે શું કરીએ?
કેને ભાઈ દુઃખ
અમને ન્યાય આપો.
મારા છોકરાએ ત્રાસ આપતા આ રીતે બધું બનાવ બની ગયો છે અને એ રીતે ઈચ્છા થઈ ગયો. ફરિયાદ તો કંઈક કરે હજી કરવી છે, પણ જીભાની સાહેબ પાસેથી બધું લઈ ગયા છે દવાખાનેથી. એ બધું લખેલ છે. છોકરો ખિસ્સામાં સીટી રાખીને લખી ગયો છે, એ બધું છે પુરાવો. ફોનમાં એનો પુરાવો બોલે છે છોકરી.
શું બનાવ બન્યો હતો?
એસિડ પી ગયો.
એસિડ પી ગયો અને મૃત્યુ.